મેં તો ના પાડી હતી ને, બાર વાગ્યા સુધી રમવાનો ટાઈમ છે તારો? હે, બાર વાગ્યા સુધી રમાય? હે, કેમ આવ્યો તું? તો ગાઈસ, ખાધા વગરનો ગયો છે, બાર વાગ્યા, ભૂખ લાગી છે, અત્યારે આઈને ઘરમાં તાગડ ધીના કરે છે. બોલો, જો જો ગાઈસ, કેવા નાટક કરે છે. મેગ્નેટથી જો નીચે મેગ્નેટ મૂકે છે, વચ્ચે આંગળી રાખે છે અને પછી પેલું. તો ગાઈસ, આજે અમારા દક્ષભાઈની એક્ઝામ છે, ગણિતનું પેપર છે અને બંને ભાઈઓને આજે એક જ વેનમાં સાથે જવાનું છે. તો જેનિસ છે ને દક્ષની શૂઝ લેસ બાંધે છે. કેટલો ક્યુટ છે મારો જેનિસ, મોટા ભાઈની હેલ્પ કરે છે કે છે ને. હંમેશા કરવાની હે બેટા, મોટા ભાઈની સાથે રહેવાનું, મોટા ભાઈની હેલ્પ કરવાની. ઓકે, ખોટી બાંધી બતાય. ના, બરાબર છે, બરાબર છે બેટા. તારે હું મર્દાનગી નહીં કરવાની છે. હા, આ બટન બંધ કર. તારું તો એક ખુલ્લું છોરી. બંધ કર. આવડે છે બંધ કરતા કે મમ્મા બંધ કરે? બાય, રાધે રાધે. તો ગાઈઝ, અમારા જેનીશભાઈ આવી ગયા. એમને વહેલું આવું હતું, પપ્પા સાથે ગાડીમાં આવું હતું, પણ એના પપ્પા વહેલા નીકળી ગયા એટલે જેનીશભાઈ સ્કૂલેથી આવીને તરત રડવા લાગ્યા. કેમ બેટા? તારે વાંચવાનું છે. તું કેમ બહાર કેમ આવ્યો? અંદર રૂમમાં જા, વાંચવાનું છે. બહાર કેમ આવ્યો? સુઈ ગયેલો? બોલ, આ સુઈ ગયો તો. અમારા જેનુભાઈ સ્કૂલેથી આવી ગયા છે અને કોમ્પ્યુટરમાં ગેમ રમે છે. અને જો હું એને બેઠી બેઠી ચેરમાં, હું નીચે બેઠી બેઠી એને દાળ ભાત ખવડાવું છું ને ભાઈ બેઠા બેઠા ચેરમાં ગેમ રમે છે. બોલો, શું કરવું આનું? ઓય, તે શું કર્યું એને? તો ગાઈઝ, હું આવી છું ઝુડિયોમાં મારી માટે ટી શર્ટો લેવા, પણ બહુ બધી ટી શર્ટ ટ્રાય કરી, પણ આ એક જ ટી શર્ટ મને ગમી. તો હવે બીજું કંઈ સારું ગમતું હોય તો લઈ લઉં. યાર, બધે ચેક કરો છો, મારી સાઈઝના કપડાં જ નથી મળતા. એટલી વધી ગઈ છું ને કે એની કોઈ હદ નથી. મસ્ત મસ્ત ટી શર્ટો છે, પણ મારી સાઈઝની એક ટી શર્ટ નથી યાર. જો ગાઈઝ, પ્રતિકની બર્થડે આવે છે સોળ તારીખે, તો એમની માટે પણ શોપિંગ કરવું છે. પણ હવે એમની માટે ટી શર્ટ શોધું છું પોકેટવાળી, કેમ કે ટીચર રહ્યા ને તો એમને અહીંયા પેન મૂકવાની હોય, તો શોધું છું તો મળતી નથી યાર. ક્યારની ફરું છું. પણ ટી શર્ટો મસ્ત છે, પણ આમાં પોકેટ નથી, મને પોકેટ જોઈએ. આ પણ બટનવાળી ટી શર્ટો સારી છે, પણ કશામાં ખિસ્સું નથી. નહીં, હવે બહુ ફરી. પ્રતિક માટે તો બીજી જગ્યાએથી લઈશ, પણ જેનિસ માટે એક ચેક કરી લો હોય તો કંઈક કપડાં. એની બી બર્થડે આવે છે એકવીસ તારીખે, પ્રતિકની બર્થડે છે સોળ તારીખે. જેનીશભાઈ માટે આવું કંઈક છે ઝુડિયોમાં. મને કંઈક આ વખતે અલગ કપડાં લેવા છે મારા જેનીશ માટે બર્થડેના.
છોકરાઓમાં તો કોઈ કલેક્શન જ નથી, એક કે ગમે એવું નથી. જો બાકી મારી સાઈઝમાં બી ટી શર્ટોમાં કંઈ રામા નથી, કલર બલર કંઈ સારું નથી યાર. મેં ફક્ત આ એક લઈ લીધી ઘરમાં પહેરવા માટે. આનું બિલિંગ કરાવીને બીજી જગ્યાએ જઉં. તો ગાઈસ, ફાઇનલી એક ટી શર્ટને બે ડીઓ લઈ લીધા છે. હવે અહીંયાથી જઉં પાણીપુરી ખાવા, કેમ કે આ બાજુ આવું ને મારી ફેવરેટ પાણીપુરી ના ખાવ એવું બને જ નહીં. તો ચાલો પહેલાં પાણીપુરી ખાઈને પછી ઘરે જઈએ. તો ફાઇનલી પાણીપુરી ખાવા પહોંચી ગઈ છું અને પાણીપુરી ખાઈને પછી ઘરે જઈશ. તો ગાઈસ, ફાઇનલી બેંકમાં જઈ આવી, ઝુડિયોમાં જઈ આવી, પાણીપુરી ખાઈ આવી, બહુ બધું <laughs> ફરી આવી. આજે તો બહુ લોંગ ટાઈમે બહાર નીકળી આવી રીતે આટલું દૂર એમ. આટલામાં તો ફરતી જ હોઉં શાકભાજીને એવું લેવા, પણ બહુ દૂર ગઈ. અને અત્યારે મસ્ત લીંબુ શરબત બનાવીને પીધો, થોડોક બાકી છે. અને દક્ષ જેનીશ નીચે રમવા ગયા છે. આજે ડિનરમાં મારે બનાવવાનું છે મુઠિયા. તો પહેલાં હું લોટ બાંધો મુઠિયાનો, મુઠિયા મૂકી દઉં, છોકરાઓ ખાશે ગોળ ભાખરી. તો ચાલો, લડાઈ ન કરો. તો ગાઈસ, બચ્ચા પાર્ટી નીચેથી આવી ગઈ છે.
અને આ બી અમારો એક ફ્રેન્ડ બી આવ્યો છે, એને એક્સપોઝ કરી દઈએ છે અમે. એનું નામ છે રાધુ ઠક્કર.
અચ્છા, ઓ અચ્છા, એટલે શેમાં એક્સપોઝ કરવાનો?
અસલી નામ,
શેમાં એક્સપોઝ કરવાનો?
નામ
નામમાં. ઓ ભાઈ, તારે પેપર બેપર છે કે નહીં?
બરાબર.
એ એ શું હે, આવું કેવું?
મમ્મા રિંગ
અ કઈથી લઈ આવ્યા બધા?
સોરી આઈપી.
હવે ફ્રેન્ડશીપ ડે ગયો હવે. હું દક્ષુભાઈ, તમારા પેપર છે ઇંગ્લિશનું, બેસી જાઓ ભણવા.
પણ મેં નહીં બેવાનો હોય.
હા હા, તું તો જો કેવું કે છે,
મમ્મા, પાણી આલા.
જાતે પી લો, નીચેથી આવીને રમવા બેસી જવાય છે કેમ? તો ફાઇનલી મેં મુઠિયા મૂકી દીધા છે મસ્ત મજાના, મારા અને પ્રતિકના. છોકરાઓ નહીં ખાય. તો ગાઈસ, અમારા દક્ષભાઈનું ડિનર રેડી, ગોળ ને ભાખરી. લો સાહેબ, ઓ સાહેબ. અને અમારા જેનીશભાઈ ને એમના ફ્રેન્ડ ચેસ રમી રહ્યા છે. તું છે ને બધા મેગ્નેટ ના કાઢીશ હા જેનું, પછી હું તને કોઈ દિવસ આટલી તો આ શું કરે છે બેટા?
મેં કાઢતો નહીં અને
જાતે ન નીકળે કોઈ દિવસ, કોઈ વસ્તુ ક્યારે જાતે ના નીકળે, એટલું યાદ રાખવું. જો જેનીશ, બહુ મારી છે, બહુ મોંઘી ચેસ છે બેટા, તારે સ્કૂલે પણ લઈ જવાની છે, ખબર છે ને? તું લઈ નથી જતો. પેલી જૂની છે તે સ્કૂલે લઈ જજે અને આ ઘરે રમવા રાખજે. જો જો ગાઈસ, કેવા નાટક કરે છે મેગ્નેટથી. જો નીચે મેગ્નેટ મૂકે છે, વચ્ચે આંગળી રાખે છે અને પછી પેલું ચેસનું બીબું ઉપર મૂકે છે. જો હાથે કરીને કાઢે છે ને, જો કાઢ્યું ને હાથે કરીને.
ના, હમ આની અંદર ગયું.
દક્ષુ, તું ડ્રો તું ડ્રોઈંગ કરવા બેસ બેટા, બધું મૂકી દે દીકા, તું ચેસ બગાડી ન નાખીશ. તો ગાઈસ, અત્યારે મને યાદ આવ્યું, રાતના આઠ વાગ્યા છે, કપડાં સુકવવાના બાકી છે. જેનું કપડાં જ નહીં સૂક્યા મમ્માએ, કપડાં જ ભૂલી ગઈ મમ્મા સુકવવાની.
તો અત્યારે મેં દૂધ ગરમ કરવા મૂક્યું તો મને એમ થયું કે કંઈક તો કામ બાકી જ છે.
આનું બોક્સ લઈ લેજો.
પછી દક્ષ બોલ્યો કે મમ્મી, મારો નાઇટ ડ્રેસ આપો. ત્યારે યાદ આવ્યું કે ભાઈ, કપડાં સુકવવાના બાકી છે.
આનું બોક્સ.
તો ચલો, હવે ફટાફટ કપડાં સુકવીએ. સવારે ક્યારે સુકાશે? છોકરાઓનું યુનિફોર્મ પણ અંદર જ છે. જોઈએ હવે. જુઓ, કપડાં સુકવવાના બાકી જ રહી ગયા છે. ઓ my God. એક મિનિટ, તને કોને પરમિશન આપી નીચે જવાની?
પપ્પા,
ના, નથી જવાનું.
બસ હવે
અરે, આ ઇંગ્લિશની એક્ઝામ છે. હું હવે દક્ષ, ઘરમાં બેસ.
ચાલ નીચે આવ.
ના, શું કરીશ નીચે જઈને?
નીચે.
ઇંગ્લિશની એક્ઝામ છે દક્ષ. હા, પછી મને આવીને બોલશે તો હું નીચે આવીને તને ધડાધડ મારવા માંડીશ.
મારું હાચું હાચું તાની વચ્ચે મારું.
સાચું મારીશ, બધાની વચ્ચે મારીશ તને. જો તમે કીધું પરમિશન આપી.
ઓ ઓ
જો લે, પપ્પા જ આવી ગયા. તમે પરમિશન આપી રમવાની? લે, તું તો જુઠ્ઠું કેમ બોલ્યો?
સગુને સગુને આપી. હા, બે મને ત્યાં મોડે લખી આપવાનું દસ the sun અને my family, my father.
હા,
Dakshu, જુઠ્ઠું કેમ બોલે છે?
ભલે હું આપેલી, હા, આઈ જાય એવું કીધું.
પપ્પા એ પર મને ખબર જ હોય, પપ્પા આપે જ નહીં.
એ એક કલાકમાં ઉપર, એક કલાકમાં ઉપર.
એક કલાક.
એક કલાકમાં ઉપર, એક કલાકમાં ઉપર, બરાબર.
અને જેનીસે ચપ્પલ કાઢ્યા તો અત્યારે.
પણ એ ભૂખ્યો જાય છે, જમ્યો જ નથી.
એ ચલો તો ઉપર દસ જમી લે.
મને મને તો જવા દો યાર.
એને જમી લીધું.
બે બે ત્રણ બે ત્રણ બિસ્કિટ આપો.
હા, ભાખરી બનાવી છે, ગોળ ભાખરી ખાવાની.
હા, દક્ષ અંદર આવી જા.
હું બે ત્રણ બિસ્કિટ
બે ભાખરી આપો.
દક્ષ અંદર આવી જા, નહીં જવાનું. દક્ષ અંદર આવી જા,
જેનું ખાવાનું નામ દીધું છે, હવે ના જવાય. હા, નીચે
અંદર આવી જા દક્ષ.
અલા પણ જેની યાર.
ખાઈ લે પછી જવાનું.
આ મને
તો પાણી પી લે. એક કામ કર, પાણી પી લે જા. તમે લોકો જાઓ, એ પાણી પીને આવે છે.
હા, વન વન બંધ કરે.
આ બિસ્કિટ
ટુ, હવે મારું છું એમ.
ના, બિસ્કિટ ના ખવાય.
One two three four five.
નહીં પપ્પા, મારે
Five, જાઓ. ઓકે, જાઓ. તને મસ્ત ગોળ ભાખરી ખવડાવી દઉં.
નહીં ના યાર, બે ત્રણ બિસ્કિટ આપી દો ની.
ગોળ ભાખરી ખવડાવશું. બિસ્કિટ ખાઈ નીચે ના જવાય જમવાના ટાઈમે. તો મસ્ત મારું દૂધ ને મુઠિયા રેડી છે. ગાઈસ, અત્યારે દસ વાગવા આવ્યા છે. જેનીશ, દક્ષ નીચે ગયા છે. એના પપ્પાએ પરમિશન આપી હતી એટલે દક્ષ ગયો, પણ જેનીશ ગયો છે ને તો જમ્યા વગરનો ગયો છે, હજી આવ્યો નથી. બોલો, મેં બે મેસેજ મોકલાવ્યા કે તું ઉપર આવ ને તો મમ્મી તને નીચે આવીને મારશે, પણ એને કોઈ ફરક જ નથી પડતો. જો નીચેથી મોટે મોટેથી અવાજ આવે છે ને બધા રમે છે. તો કંઈ નહીં, હું તો બેઠી જ છું એની રાહ જોઈને. આજે તો એને રિમાન્ડ પર લેવાની છું. જો ખાધું નથી ને ખાવાનું આપવાની પણ નથી. નથી લાગી? કેટલા વાગ્યા?
સાત.
હે, કેટલા વાગ્યા? ઉભો રે, ઉભો રે, તું ઉભો રે. ઓય, ઉભો રે. કેટલા વાગ્યા મને એમ કે.
પાંચ મિનિટ. દસ.
ઘડિયાળમાં સાડા અગિયાર થયા. તને ભાન પડે છે? ઘરે આવવાની? ભૂખ્યો છું તો એક્ઝામ છે પર્યાવરણની.
મને
અહીંયા હું રમ્યા કરો છો બધા?
આ સરિયા ડાયના, આ સરિયા, હવે ચાલ. આ સરિયા ડાયના.
હે, ઓય સુરામાં ચાલ ભાઈ, ઘરે ભૂખ નથી લાગી?
હા મમ્મી કો જા જેનીશ ખાય ના, મારા ભૂખ નહીં.
બોલ, આવતો જ નથી રમવા ગાઈસ. છોકરાઓ જોડે બધા જો રમ્યા જ કરે છે. તું શું કરે છે છોકરીઓ જેવું? દક્ષ, તારે એક્ઝામ છે, તને એક્ઝામ છે, તને ખબર પડે છે તો?
એક્ઝામ છે.
હે, અને એ બી અંગ્રેજીની એક્ઝામ છે. ઘડિયાળમાં કેટલા વાગ્યા જો તું. ચલો ઉપર ચલો.
ઉભા રહો,
ના ઉભા રહો નહીં, ચલ નથી રમવાનું, ચાલ ઉપર ચલ.
રમવાનું છે. ઓ આ ગો.
કેવું કરે છે આ છોકરાઓ?
ઓ ચડિયા અડી
બહુ તોફાની ટાર્ઝન છે આ છોકરો. તો ગાઈસ, જેનિસ દક્ષને હમણાં હું નીચે જઈને બોલાવી આવી, પણ એ તો આવવાનું નામ જ નથી દેતા. બોલો, એમ કે છે કે કાલે રજા છે અમારે. અને જેનિસે તો ખાધું પણ નથી, નીચે નીચે રમ્યા કરે છે. હવે દરવાજાને મેં લોક મારી દીધું છે, ખોલવાની જ નથી, અડધી કલાક સુધી ખોલવાની જ નથી હું એને. તો ચલો કંઈ નહીં, હવે આવશે ત્યારની વાત ત્યારે. ગાઈસ, પોણા બાર થયા છે, જેનિસ હજી આવ્યો નથી. ના બહાર નહીં, નહીં આવવાનું, બહાર બહાર. આવવાનું જ નથી તાર. ના આવા કેમ? મેં તો ના પાડી હતી ને, બાર વાગ્યા સુધી રમવાનો ટાઈમ છે તારો? હે, બાર વાગ્યા સુધી રમાય? હે, કેમ આવ્યો તું? ઉભો રહે, તું કેમ આવ્યો? ના પાડી હતી મેં તને આવવાની ઘરમાં.
ઢાંકણું કાઢ, ઢાંકણું કાઢ, ઢાંકણું કાઢ.
હે, મેં તને આવવાની ના પાડી હતી ને? આવ્યો જ કેમ તું ઘરે?
જમતો કેમ તો મારો તો
હે, ઘરે કેમ આવ્યો? ઘરે આવ્યો કેમ? કેટલા વાગ્યા ઘડિયાળમાં જો તું, પોણા બાર થયા જો.
મેં પહેલા બોલી આનું ઢાંકણું કાઢ.
જો,
તો ભાઈ
અને તું બાર વાગે ડોજામ ભરવા બેઠો દક્ષ.
ચાલ ને ભાઈ, તું ચાલે નહીં અત્યારે, નહીં કર, પપ્પા છૂટા છે. મેં બિસ્કિટ આપો, ભૂખ લાગી.
ભાખરી ભાખરી પેન્સિલ વાળી ખાવાની, બિસ્કિટ નહીં ખાવાના. ના ના, બિસ્કિટ નહીં. આને રિમાન્ડ પર લેવાનો છે મારે. મેં તને ના પાડી હતી ને. હું ક્યાં ક્યાં કરે છે?
વિડીયો
ડેટોલ કર, ડેટોલ કર અહીં.
જો ભૂખ્યો ભૂખ્યો હો, ભૂખ્યો આ પેતરા કરે છે.
આપો બીજો બોલ
કઈથી આપું?
તો હવે આપો.
કેટલા વાગ્યા? બાર વાગે તું આવ્યો ઉપર. હવે આજ કાલથી
એ જો
કાલથી તું નીચે જા, તને જવા દઉં છું નીચે. જો, હે,
દબા
કઈથી જતો રેવા?
દબા
જબરજસ્તી જતો રેવા? એટલે શું તારે નકરું છપરી વેડા જ કરવાના છે? તો ગાઈસ, ખાધા વગરનો ગયો છે, બાર વાગ્યા, ભૂખ લાગી છે, અત્યારે આવીને ઘરમાં તાગડ ધીના કરે છે. બોલો, તો ના જ હોય ને, ક્યાંથી હોય?
ચાર્જિંગ.
આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને યાર કોમેન્ટની બાજુમાં એક ઓપ્શન આવે છે હાઈપનું, એ હાઈપ પણ આપી દેજો, જેથી કરીને મારી ચેનલ થોડી ગ્રો થાય. તો.